D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના દેવ અને ઢાઢર નદીના પૂર અસરગ્રસ્તોના પશુઓ મૃત્યુ પામતા ધારાસભ્યના હસ્તે આ તમામને ચેક દ્વારા ચૂકવણું કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાત સહિત વડોદરા જિલ્લામાં ભારે વરસાદને કારણે દેવ ડેમ તેમજ ઢાઢર નદીમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવકને પગલે દેવ ડેમમાંથી છોડાયેલા પાણીને લઈ ઢાઢર નદી ગાંડીતુર બની હતી. ઢાઢરના પાણીએ ડભોઈ તાલુકાના બાર જેટલા ગામોમાં ભારે તારાજી સર્જી હતી, જેમાં પશુઓના પણ મૃત્યુ થયા હતા. જેમાં અંગુઠણ ગામના રમેશભાઈની ભેંસ તેમજ બકરાઓ અને કરાલી ગામમાં સિદ્ધાર્થભાઈ પટેલના મરઘા ઉછેર કેન્દ્ર ખાતે મરઘા મૃત્યુ પામ્યા હતા. વળતર મળે તે અંગે સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે અંગોઠણના રમેશભાઈને રૂપિયા ચાલીસ હજાર, સિદ્ધાર્થભાઈ પટેલને રૂપિયા દસ હજાર ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે ચેકનું વિતરણ આજરોજ તાલુકા વિકાસ અધિકારી તથા તલાટી તેમજ આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું.
આજરોજ સરકાર દ્વારા જે પશુ પક્ષીઓ મૃત્યુ પામ્યા છે એ લોકોને સહાય આપવાની, એમાં અંગુઠણ ગામના રમેશભાઈ, એમના એક ભેંસ, વાછરડીને બકરા મરી જતા એમને ચાલીસ હજાર જેટલી સહાય ચેક દ્વારા આપવામાં આવી છે. અને કરાલી એ ગામે મરઘા ઉછેર કેન્દ્ર છે, સિદ્ધાર્થભાઈ પટેલને એમને નુકસાન તો વધારે ગયું છે, પણ દસ હજાર રૂપિયાનો ચેક સહાય રૂપે આપવામાં આવ્યો છે. આ જ રીતે.